આજની પોસ્ટમાં આપણે એક ધાર્મિક શિક્ષાપ્રદ કથા સાંભળીશું. એક પંડિતજી હતા જેઓ રામાયણની કથા સંભળાવતા હતા. લોકો આવે અને આનંદ વિભોર થઈને પંડિતજીની કથા સાંભળતા હતા. પંડિતજી રોજ જ જ્યારે પણ કથા શરૂ કરે ત્યારે સૌથી પહેલાં બોલે, આવો હનુમાનજી બિરાજો. આમ કહીને હનુમાનજીનું આહ્વાન કરતા હતા અને એક કલાક સુધી તેઓ પ્રવચન કરતા હતા. ત્યાં એક શેઠ રોજ જ કથા સાંભળવા આવતા હતા અને આવતા જ તેઓ ભક્તિભાવ થઈને એક દિવસ પણ ચૂક્યા વગર રોજ જ કથા સાંભળવા આવતા હતા. પરંતુ એક દિવસ તેમણે પંડિતજીને પ્રશ્ન પૂછ્યો. તેમને થયું કે મહારાજ તો રોજ જ હનુમાનજીને આવો હનુમાનજી કહીને બિરાજવાનું કહે છે, તો હનુમાનજી શું સાચે આવે છે ખરા? એક દિવસ તે શેઠથી રહેવાયું નહીં અને તેમણે પંડિતજીને પ્રશ્ન પૂછી જ નાખ્યો કે મહારાજ, તમે રામાયણની કથા શરૂ કરતા પહેલાં ખૂબ જ શાંતિથી અને સારી રીતે આખી કથા સંભળાવો છો, પણ કથા શરૂ કરતા પહેલાં આપ હંમેશા હનુમાનજીને આમંત્રણ આપો છો અને કહો છો કે આવો હનુમાનજી બિરાજો, તેમનું આહ્વાન કરો છો, તો શું હનુમાનજી તે આસન પર બેસે છે ખરા? શું હનુમાનજી પ્રત્યક્ષ કથા સાંભળવા આવે છે ખરા? તે પંડિતજીએ તેમને કહ્યું કે હા, મારો વ્યક્તિગત વિશ્વાસ છે કે રામકથા જ્યાં પણ થઈ રહી હોય ત્યાં હનુમાનજી અવશ્ય પધારે છે. તેમણે કહ્યું કે મહારાજ, જો એવી વાત હોય તો હનુમાનજી આવે છે એનું કોઈ સાબિતી આપો. તે શેઠે પંડિતજીને કહ્યું કે જો હનુમાનજી આવતા હોય તો તમે સાબિત કરીને બતાવો કે તેઓ કથા સાંભળવા આવે છે. તે પંડિતજીએ તેમને ખૂબ જ સમજાવ્યા કે આસ્થા માટે સાબિતીની કસોટી પર ન કરવી જોઈએ, પરંતુ તે ભક્ત માન્યા નહીં અને ભક્ત અને ભગવાનની વચ્ચે પ્રેમ રસ છે જે વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય છે. તમે કહો તો હું પ્રવચન કરવાનું બંધ કરી દઉં અને તમે કથામાં આવવાનું છોડી દો, કારણ કે આસ્થાની સાબિતી આપવી નકામી છે.
પરંતુ તે શેઠ માન્યા નહીં અને બોલ્યા જ કર્યા કે હું કેટલાય દિવસથી આ વાત સાંભળું છું અને હું દાવો કરું છું કે હનુમાનજી આ સ્થાન પર આવે છે કે નથી આવતા તે વિશે મને જાણવાની ઈચ્છા થઈ છે. એટલે મહારાજ, તમારે સાબિત તો કરવું જ પડશે કે હનુમાનજી કથા સાંભળવા આવે છે. આમ બંને વચ્ચે વાદ વિવાદ થતો રહ્યો અને મૌખિક સંઘર્ષ પણ વધી ગયો. હારીને પંડિતજીએ તે મહારાજે કહ્યું કે હનુમાનજી આવે છે કે નહીં તેનું સબૂત હું તમને આપીશ, પણ કાલે કથા શરૂ કરતાં પહેલાં હું તેનો પ્રયોગ કરીશ. માટે કાલે અવશ્ય કથા સાંભળવા આવશો અને તમે જોજો કે હનુમાનજી કથા સાંભળવા આવ્યા છે કે નથી આવ્યા. પંડિતજીએ કહ્યું કે જે ગાદી પર હું હનુમાનજીને બેસવા માટેનું આહ્વાન કરું છું તે ગાદી આજ તમે તમારા ઘરે લઈ જાઓ અને કાલે પોતાની સાથે એ ગાદી લઈને આવજો. પછી આપણે એ ગાદી કાલે ત્યાં મૂકીશું અને જોઈશું કે હનુમાનજી કથા સાંભળવા આવે છે કે નથી આવતા. જ્યારે હું કથા કરવાનું શરૂ કરું અને એ પહેલાં હનુમાનજીને બોલાવું અને તેમને એ આસન પર બિરાજમાન કરવા માટે આહ્વાન કરું, ત્યાર પછી તમે ફરીથી એ ગાદી ઊંચી ઊંચકજો. જો તમારાથી ગાદી ઊંચકાય તો સમજવું કે હનુમાનજી નથી આવ્યા, અને જો ના ઊંચકાય તો સમજી લેવું કે એ ગાદી પર હનુમાનજી બિરાજમાન છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. તે શેઠે કહ્યું કે આ પરીક્ષા માટે હું તૈયાર છું. તે શેઠે કહ્યું કે જો હું ગાદી ઊંચી ન કરી શકું તો હું તમારી પાસે દીક્ષા લઈને તમારો ચેલો બની જઈશ, અને જો તમે પરાજિત થશો તો? પંડિતજીએ કહ્યું કે હું મારું કથા વાંચવાનું સાંભળવાનું છોડીને તમારે ત્યાં નોકર બનીને રહીશ અને તમારી સેવા કરીશ. તે કથાકાર પંડિતજી અને શેઠ સભા મંડપમાં આવ્યા અને તે શેઠ પોતાની સાથે ગાદી લઈને આવ્યા હતા. પંડિતજીએ પોતાના નેત્રોમાં પાણી ભરી અને મંગલાચરણ કર્યું અને પછી બોલ્યા, આવો હનુમાનજી, બિરાજમાન થાઓ. અને એવું બોલતા જ પંડિતજીના આંખોમાં અશ્રુ આવી ગયા અને મનમાં ને મનમાં પંડિતજી બોલ્યા, પ્રભુ, આજે મારો પ્રશ્ન નથી, પરંતુ રઘુકુલ રીતિની પરંપરાનો સવાલ છે. હું તો એક સાધારણ માણસ છું, મારી ભક્તિ અને આસ્થાની આજે લાજ રાખજો.
પછી તે શેઠે નિમંત્રણ આપ્યું અને કહ્યું કે આવો, તમે તમારી ગાદી ઊંચકીને અહીંયા મૂકો, જેની ઉપર હનુમાનજી બિરાજમાન થાય. લોકોની આંખો એક જ જગ્યાએ કેન્દ્રિત થઈ અને તે શેઠ ઊભા થયા અને જે ગાદી પોતાના ઘરે લઈ ગયા હતા તે ગાદીને લઈને જ્યાં હનુમાનજીનું સ્થાન હતું ત્યાં લાવીને તે ગાદી મૂકી દે છે. પંડિતજીએ હનુમાનને કથા સાંભળવા આવવાનું આહ્વાન કર્યું અને તે શેઠને પણ આમંત્રણ આપ્યું કે આ ગાદી હવે ઊંચી કરો. લોકો તે તરફ જોવા લાગ્યા કે હવે શું થશે. જ્યારે શેઠ ઊભા થયા અને એ ગાદીને ઉઠાવવા માટે ગાદી સુધી હાથ લઈ ગયા તો એ ગાદીને સ્પર્શ પણ ન કરી શક્યા. કારણ કોઈ પણ હોય, તે શેઠે 3-4 વખત તેને હાથ લંબાવીને પકડવાની કોશિશ કરી, પરંતુ તેઓ અસફળ રહ્યા. પંડિતજી જ્યારે તે જોયું તો ગાદીને પકડવાનું તો દૂર, પણ તે શેઠે ગાદીને સ્પર્શ પણ ન કરી શક્યા અને બધી જ વાર તેઓ અસફળ રહ્યા અને પરસેવાથી તરબતર થઈ ગયા. તે શેઠ પંડિતજીના ચરણોમાં ઝૂકી ગયા અને બોલ્યા કે મહારાજ, ગાદી ઉઠાવવાનું તો દૂર, મને ખબર નહીં કે મારો હાથ ગાદી સુધી શા માટે ન પહોંચ્યો. અંતમાં પોતાની હાર સ્વીકારી અને શ્રદ્ધા અને ભક્તિની સાથે કરવામાં આવેલી આરાધનામાં ખૂબ જ શક્તિ હોય એવું તેમને જ્ઞાત થયું. માનો તો દેવ, નહીં તો પથ્થર. પ્રભુની મૂર્તિ તો પાષાણની હોય છે, પથ્થરની હોય છે, પરંતુ તેમાં પ્રાણ પ્રતિષ્ઠા ભક્તના ભાવ દ્વારા જ બિરાજમાન થાય છે. જય જય શ્રી રામ. ફરી મળીશું આવી અવનવી નવીનતમ વાતો સાથે.